જય માતાજી, હું છું આદિત્ય સોલંકી. મારી યુટ્યુબ ચેનલ પર બધાનું સ્વાગત છે. અમે આવ્યા છે પાવાગઢની પરિક્રમા કરવા. ચુમ્માલીસ કિલોમીટર પરિક્રમા છે અને એની અંદર આ વાઘેશ્વરી માતાનું મંદિર છે. ત્યાંથી અમે પરિક્રમા ચાલુ કરીશું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. હવે પાવાગઢની પરિક્રમા અમે સ્ટાર્ટ કરી દીધી છે. ચુમ્માલીસ કિલોમીટર પરિક્રમા હોય છે. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
મારા આદિભાઈને ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. થોડી મહેનત કરે છે.
મારી કાળકામાં પાવાનો ડુંગર ડોલ્યો મારી કાળકામાં પાવાનો ડુંગર ડોલ્યો. ઓનો મેલી આવો મારી માતા, આવો હું આવો એ ભમરિયા રથડા ડોડો મારી માતા, ભમરિયા રથડા ડોડો મારી માતા. ઓરો દસમે આજનો દાડો, ઓરો દસમે કાલનો દાડો.
રાજાની માતા મોરી માં ચાર ચાર જોગને જોગ માયા.
હું તો પતઈ રાજાની માતા મારી માં, ચાર ચાર જુગની જોગ માયા.
ફતેહ રાજાની માતા મોરી માં ચાર ચાર જોગની જોગ માયા.
પતઈની માતા મારી માં, ચાર ચાર જુગની જોગ માયા.
તો ગગર પવાની માતા મોરી માં ચાર ચાર જોગની જોગ માયા.
તો ગઢ રાજાની માતા મારી.
કયું?
રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો, એ કારખાનો રંગ લાગ્યો રે લો.
એ રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો, કારકા તારો રંગ લાગ્યો.
એ રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો, બાપજીની માતાનો રંગ લાગ્યો, જોગીનો રંગ લાગ્યો રે જો.
અમારા લોકો ફોન ના આવે ને તો અમે એ જ કરીએ.
એટલે માં ફરી વાડમાં લોચો પડેલો આમ તો.
અરે નહીં ખાવું તો પેલી જ ચેનમાં રાખું.
કમરિયા રતડા જોડો મારી માતા, કમરિયા રતડા જોડો મારી માતા, કમરિયા રતડા જોડો મારી માતા. ઓરો દસમે આજનો દાડો, ઓરો દસમે કારણો દાડો, ઓરો દસમે કારણો દાડો.
જય માતાજી. અમે આવી ગયા છે કોટ કાળિકામાં. આમાં પચીસ છવ્વીસ કિલોમીટર કાપી નાખ્યું છે. અમે અહીં મંદિરના દર્શન કરીશું, થોડોક વિહામો લઈશું. જય માતાજી, જય મહાકાળીમાં. જય માતાજી. અમે દર્શન કરીને આગળ નીકળી ગયા છે. જંગલ વિસ્તાર ચાલુ થઈ ગયો ને બહુ સાંકડો રસ્તો છે.
હા, કેવું મજા?
કેવું લાગ્યું જંગલમાં?
મજા આવી.
પાવાગઢનું જંગલ.
ચપ્પલ વગરના બહુ વાગશે.
શરબત હોય હે ને. એક કેમ્પ આવ્યો છે, તો એ શરબત ને પાણીનું આયોજન રાખ્યું છે. સાત વાગે અમે પરિક્રમા ચાલુ કરી, ચુમ્માલીસ કિલોમીટરની હતી. અત્યારે અમારે ખાલી વીસ કિલોમીટરની પરિક્રમા બાકી છે.
કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે દોઢ વાગ્યો છે.
હા, અને બપોરનું ખાધું તું?
બપોર મેં નહોતું ખાધું. મને તમે શું ખાધેલું?
તો ઘણી બધી જગ્યાએ નાની મોટી સેવાઓ, નાના નાના કેમ્પો એવા રાખ્યા હતા. કોટ કોટ કાળકાનું માતાજીનું મંદિર છે, ત્યાં આગળ અમે પાક્કું ભોજન કર્યું છે, દાળ ભાત શાક પૂરી. ખૂબ મજા આવે છે પરિક્રમા કરવાની. અને અમારા આદિભાઈને તો ઉપવાસ છે, એટલે એમણે તો ખાલી કેળા જ ખાધા છે સવારના.
પેટ્રોલ પુરાવાશે.
જય માતાજી. અમે ચાલતા ચાલતા આ પાવાગઢના જંગલમાં જોરદાર વ્યૂ છે, ફોટો પાડવાની જગ્યા છે. જય માતાજી. હવે અમે આગળ ચાલતા ચાલતા નાનું ગામ આવી ગયું છે. હવે પંદર કિલોમીટર કે ચૌદ કિલોમીટર જેવું બાકી છે હવે પરિક્રમાનું અમારું.
તમારામાં સ્નેપ ખુલતા દસ મિનિટ.
પાવાગઢની પરિક્રમા અમે સવારે સાત વાગે ચાલુ કરે, ચુમ્માલીસ કિલોમીટરની પરિક્રમા હતી. હવે બસ બે કિલોમીટરની
પરિક્રમા બાકી છે. જય માતાજી. અત્યારે સાંજના વાગ્યા છે સાડા પાંચ. અમારી પરિક્રમા હવે પૂર્ણ થાય છે. અમે સવારે ચાલુ કરેલી સાત વાગે પરિક્રમા, ચુમ્માલીસ કિલોમીટર પરિક્રમા હતી. બહુ બધા સેવા કેમ્પને બધું હતું. અમે ડાક ડમરની મોજ કરી. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. લાઇક, સબસ્ક્રાઈબ ને.